કોંગ્રેચ્યુલેશન. હવે તો હું એમ કે વધારે કામ કરશે, બે વરરાજાનું પવણાવાના. મારા હગા બે ભાભી પણ આવ્યા છે, તમને દેખાડી દઉં. કેમ છે, સારું છે ને? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે સવારમાં વહેલા હારનો, વહેલા હાર તો આમ ન કહેવાય, હાથની માથે થોડુંક થયું ને ત્યાં બ્લોગ ચાલુ કરી દીધો છે ને. હા, જે મહેંદી તો લીધી હોય પણ અટાણે મહેંદી કાઢવાનું બળ પડે. કોને કહું? આને આને કઈ એના મહેંદી કલાકમાં થોડીક વાર હે એટલી તઈ એના મહેંદી કાઢે. કેમ? જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા,
તો મોટું ધોવાને બાકી છે.
મોઢું ધોવાનું બાકી છે, પેલા મહેંદી કાઢો. કેવો રંગ આવ્યો? તો આ મહેંદીનો રંગ આવ્યો છે. તો પૂજાબેન મહેંદી કાઢે કયું ના જવા દો ને. હજી સંદીપ પણ હુતા છે, અમારા પતુભાઈ પણ હુતા છે, હેતુ ને બધા અત્યારે હુતા છે. તો હુવા દી, નકર પછી આગળ જાત છે ને તો તૈયાર પણ નહીં થવા દે. તો છે ને હજી થોડું ઘરનું કામ બાકી છે, તો ફટાફટ હવે ઘરનું કામ કરી નાખીએ. અને હા, આજે તો અમારે જવાનું છે સગાઈમાં, ડાયરેક્ટ સગાઈમાં જવાનું છે આજ. એટલે મસ્તના રેડી પણ થવાનું છે. તો બધાય ઘરનું બધું કામ છે ને એ કમ્પ્લીટ કરી નાખો ને પછી અમે જઈને પૂજાબેન જાશે પરીક્ષા ભરવા. હાસી વાત ને? પરીક્ષા ભરવા જવાનું છે ને? સારું પેપર દેજો હો. પેલા બગાહા ખાઈ લો. એક કામ કરો, બગાહા આને છે ને બહુ આવે. અમે એક હું તમને હાસી વાત કહું, પૂજીની ભૂલ હું તમને કહું, અમે છે ને સવારના સવારના જગાડતા હોય, ચારથી પાંચ વખત જગાડીએ ને તો અહીંયા આ બેન જાગે. હાસું ને?
હા,
આ આ બેન છે ને બહુ ઊંઘે, નીંદર બહુ આવે ને. એટલી બધી નીંદર કેમ આવે? હે બોલો ને કાક.
આવે, ઊંઘ આવે.
હે લે ઊંઘ આવે. અટાણે જઈને તો ચાર પાંચ વખત જગાડીએ પછી આ બેન જાગે, એવું છે ને. સંદીપ પણ હવે હારે હારે જાગી ગયા લાગે. આ બાવનું થોડુંક આમ દેવાનું ને તો ખબર પડી ગઈ કે સંદીપ જાગી ગયા છે. સંદીપ જય હો દાદા, ઓલા જય માતાજી. સંદીપ જાગી ગયા ને ઊંઘમાં પણ છે. એ કોલગેટે કાકરી દીધી,
ખાલી થઈ ગયું.
એવું છે. જય માતાજી.
જય માતાજીના રામ રામ ફેમિલીને.
હા, પીસી બીસી કરવા જાવ એમ. પેલા બગાહા ખાઈ લે. અટાણમાં બધા બગાહાસ ખાય, અટાણમાં બગાહાસ ખાય. બ્રશ કરો.
સારો અભ્યાસ કરવાનો.
મેં આ અટાણ કઈનું જાગીને બધું કામ કરી નાખ્યું. હું તમને કહું, એડિટિંગ ને બધું સવાર વહેલા હાર બધું કામ કરી નાખ્યું. અને હવે ખાલી એમ કહેવાય ને ફળિયું ને એવું બધું વાળવાનું બાકી છે, તો ફટાફટ હવે ફળિયું ને એવું બધું વાળી નાખું તા આ બધા નેવરા થાય. સગાઈમાં જાય એટલે ના બહુ મજા આવવાની છે, કેમ કે બે ભાભી ને બે ભાઈઓ ને બધો પૂરો પરિવાર આજ મળવાનો છે, એટલે બહુ મજા આવવાની છે. તો બધા વીડિયો બના રહેશે, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. ફેમિલી, અત્યારે વાગી જશે સાડા આઠ ને અત્યારે છે ને ઘરનું બધું કામ કરી નાખ્યું ને ભાઈ કમાણા સોડા અટાણમાં લેવરાવી ને ઢોળાઈ જાય કા ભાઈ? ઢોળાઈ જાય ને ભાઈ? હે એ રિહાણો અટાણમાં રિહાણો તો હવે છે ને રિહાય ને તો આજ લઈને જવાનો સગાઈમાં. આવું ને સગાઈના મામાની સગાઈમાં ને આવું ભાઈ? જય હો દાદા, લાઈક કરજો. મામાને વેહોડમાં આવવાનું છે ભાઈ. હાલો હાલો જાય ફટાફટ. તો છે ને ફટાફટ હવે છે ને નીકળવાનું થાય છે, પણ તૈયાર થવાનું બાકી છે. હું ફટાફટ જાય, તૈયાર થવાનું બાકી છે. ને અહીંયા અમારા હેતુભાઈ જાગી જાય, હેતુભાઈને પણ રેડી કરવાનું છે. બા જય માતાજી.
જય માતાજી.
અમે જાય સગાઈમાં મારા ભાઈની. હા ઓલા આ પાડે મારા ભાઈને રમાડે. ને અત્યારે છે ને બધાને તૈયાર થવાનું બાકી છે, તો ફટાફટ હવે તૈયાર થઈ જાય, નકર થઈ જાય મોડું. તો ફાઇનલ ફેમિલી મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને ભાઈને ઈ બધાય પણ નીકળી ગયા છે ને અડધે પોગી ગયા છે. અને આ તમને બધાને એમ થતું કે કેમ પોગી જાય ને કાંઈ કેમ આ સાઈડ આવે, તો હું તમને પહેલા કહી દઉં કે અમારે છે ને જવાનું છે તળાજા સગાઈમાં. કેમ કે મારા મોટા બાપા એટલે મારા પપ્પા છે ને એના મોટા ભાઈ હગા એના છોકરાની સગાઈ છે, તો ના જવાનું છે. એટલે સંદીપને ઓલા સંદીપને હું મારા ભાઈ ને એ બધાય, મારા પપ્પા અને મારા બે ભાભીઓ ને એ બધાય આવવાના છે. તો એ બધાય છે ને આવશે તળાજા બસ લઈને આવવાના છે અને અમે અહીંથી જવાના છે ટુ વ્હીલર લઈને. ઓહો હીરો નંબર વન હે, વાહ વાહ. જાવું ને હવે તમારા હાડાની સગાઈમાં?
હાલો હાલો મોડું થાય, હાલો ઉતાવળ કરો.
હા
તમે ધબ ચાર ના થતા.
આ આ એનું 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 અમારે તૈયાર થઈ ગયા, બધાય તૈયાર થઈ ગયા.
આવો બાબુભાઈ આવો.
અને ફૂઈ પણ આવ્યા છે.
બાબુભાઈ આવ્યા.
કેમ છે ફૂઈ, સારું ને?
હારું અમારી ચાર ચાર તીન કેમ પઉપડ્યા
અમે તો સગાઈમાં.
તળાજા હગાઈ.
તો હવે છે ને સગાઈમાં જવા બધા રેડી થઈ ગયા. બેન હજી તૈયાર થાય છે. બેન બસ બસ રેડી કરી નાખ્યા કે બાકેટ બાકેટ?
કઈ તૈયાર નથી થતા, થઈ ગયા.
સુરજ હતા રેડી થઈ ગયા. ચશ્મા પહેરી લ્યો. વાહ હીરો નંબર વન, વાહ ભાઈ વાહ વાહ. બે ભાઈઓ વ્યાસ છે ને કાળા ચશ્મા પહેર્યા છે. એક અહીંયા આનવે પહેર્યા ને સુરજ પહેર્યા. બે બે કાળા ચશ્મા પહેરી લીધા ને મેં એક ધોળા ચશ્મા પહેર્યા. તારા પપ્પાના ચશ્મા પહેરી લીધા? હા મસ્ત લાગે હો, મસ્ત. મામાના સગાઈમાં જવું ને? હાલો મામાના સગાઈમાં જઈએ. મામા વાટ જોતા હે કે ક્યાં ભેગો હે અમારે પતું. જાવું ને? હે ઓય જાવું ને? હે જાવું તો વાંધો નહીં, હું તો કંઈક ને આવવાનો. એને ઈ થોડો અહીં રે. બધાય પેલા તૈયાર થઈ હોય ને તમારા પતુભાઈ, કેમ કે એને ગમે ના જવાનું હોય, ઉતાવળ બહુ હોય. ફૂઈ આજ રોકાઈ જાય જો, રોકાહો ને?
રોકાવું આનું ઈ.
લે રોકાઈ જજે ને. હા ના વૈયે જાહો. તો છે ને ફૂઈ પણ આવ્યા છે અને અમારે પણ હારે જવાનું થયું ફૂઈ.
પણ આ પણ જાવું પડે ને, આ તો
તો મારા ભાઈ ના સગાઈ છે તો જવું જ પડે ને.
હા, જાવું પડે.
ગાડી થઈ ગઈ છે રેડી. તો પતુભાઈ અમારે હારે આવવાના છે અને બેન ને એ છે ને ઈ ટુ વ્હીલ લેવાની છે. આજ છે ને ઈ કોને લઈ જવાનું? કાલ છે ને ઈ કોને લઈ જવાના ને? ગાડી અમારે એવું લેવાનું કારણ એમ છે કે અમારે આ ગાડી છે ને સર્વિસમાં લઈ જવાની છે એટલે કા હા તળાજા સર્વિસ કરાવવાની છે એટલે છે ને ગાડી લેતા જવાના છે.
હા, તળાજા સર્વિસ કરવાની છે.
તો બેન કે હવે અમારે એકલા હાટુ હું ઈકો લેવો, તો ઈકો એ નથી લઈ જતા, ઈકો રહે ઘેર ને અમે બધા જઈએ છીએ ટુ વ્હીલ લઈને. કા આ આને આપણે લેવાની છે?
હે અમારે આવવાનું કરે.
આપણે હે અમારે ના અમારે હારે જ હોય, ગમે ના જાય ને અમારે પતુભાઈ અમારે હારે જ હોય. તો હાલો ફટાફટ હવે હાલતા થઈ જાય સગાઈમાં. તળાજા થોડોક જ આઘું રહ્યું છે ને હવે રસ્તે ઊભી ગયા છે. તળાજા હવે દસ કિલોમીટર રહ્યું. તો અહીંયા દસ કિલોમીટર રહ્યું છે. તો હવે પરફેક્ટ છે ને અમારે તળાજા ને જવાનું, હજી થોડુંક હાલવાનું છે પણ પર હાવ તળાજાની આ સાઈડ થોડુંક રહેવાનું છે. તો બેન ને એ તો વાહે રહ્યા અને મારા પપ્પા ને એ બધા બસ લઈને આવે છે ને તો એ અમારથી થોડાક વાહે છે. તો હવે ઘડીક અહીંયા છે ને પોરો ખાઈ લઈએ ને ઈવડા બધા આવે છે ને પોરો ખાય છે. ના બોવડા એક ગામ આવે ને ના બો પોરો ખાય છે ને પતુભાઈને છે ને અમારે ચા ને બિસ્કિટ ને એવું ખાવું છે. તો એ સંદીપ છે ને દુકાને લઈ ગયા જો દુકાને લઈ ગયા તે ચા ને બિસ્કિટ ને એવું ખવડાવી લઈ. તો આ બધા છે ને ફ્રેશ થઈ રહી થોડાક. તો હવે ઘડીક અહીંયા ઊભી નકર પાછા બસ વહી જાય આગળ, કેમ કે ઈ ગામનું નામ આવડે છે પણ પાછું ઈ ઘર ને ભાડું એમ. ઈવડા મારા ભાઈ છે ને મારા મોટા પપ્પાનો છોકરો એના સાસરિયું નથી ભાડું, એટલે પછી એની બસને વ્યાહે વ્યાહે અમારે રહેવાનું થાય. તો ઈવડા પોરો ખાઈ લે ને ત્યાં અમે અહીંયા પોરો ખાઈ લઈએ. આમ હેતુ ને હેતુ ને બધા ગાડીમાં હો. આજ ઘણા સમય પછી ઈકો લીધો ને પછી ગાડીમાં જાય. કેમ બેન ગાડીમાં મજા આવે?
મજા હું આવે, આ ઘડીક આમ જાય ઘડીક આમ જાય ને
તો મને ઈકો લઈ લીધો હોત તો
ઘેરથી નીકળી જા પછી કે ઈ કો લીધો તો
તો હારો હતા. રમકડું તો રમા કરે. એ આમ હોય એકલા એકલા વેફર ખાવા. હે લગન ના લાડવા ખાવાના છે, વેફર ના લાડવા ખાવાના છે. આ વેફર હોટલ થી ચાલુ કરી.
ના પોજી લાડવા ખાઈ ને અહીંયા વેફર તો ખાવા દે.
અરે હાચી વાત છે. તમે બધા અહીં જો ઘરના ભેળા થઈ ગયા. હવે નાસ્તા કાકા આવડા બધા કરે, મારે તો કાંઈ ખાવું નથી, કેમ કે છે ને મને હાથ બેસી જાય ને એવું લાગે છે, ગળું બેસી જાય એવું લાગે છે અત્યારથી. નવી સોડા છે, મેંગો છે ઈ. તો આ બધા સોડાવું પી છે, નાસ્તા કરે છે ને સોડાવું પી છે. આવો બધા તમે અત્યારની સોડા પીવા. આમ ઠંડી લાગે છે મને, પણ બેન એને સોડા પીવી છે તો ફટાફટ હવે સોડા પી લે. હાલ્યો આવડે આમ ગાડી લઈને જઈ આપણે હવે હાલતા થઈ જાય કા બસ તો હજી વાહે છે ને. હાલો તમે ફટાફટ હવે અહીંથી ડાયરેક્ટ જઈએ સગાઈમાં. આવશે ને એ બસ છે તો હવે ડાયરેક્ટ હવે જઈએ મારા ભાઈના હારે. ના ફાઇનલી ફેમિલી પોગી ગયા છીએ અમે સગાઈમાં ને સગાઈમાં ભેગા ભેગા જ છે ને આજ અમને સબસ્ક્રાઈબર મિત્ર કેટલા બધા મળી ગયા છે. તો કેમ છે, સારું છે ને?
હા હો.
તો વાંધો નહીં.
તમારે હારું ને?
હે અમારે મજા મજામાં.
તમારે હારું ને?
તમે બધા હોય એટલે મજા જ હોય ને, એમ કહેવાય કે બધા અમને સપોર્ટ કરે એટલે હું બહુ ખુશ છું ને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
હા હા
હો ને આવજો તમે અમારા ઘરે.
હો.
હો ને? એ હું મારે છે ને એક વાત કેવી છે તો છે ને અહીંયા આવીને એટલે એમ કીધું કે તમારા સંદીપ ક્યાં ગયા? હું મેં કીધું કે મારા સંદીપ કા કાંટા મારતા હે, તો એને એમ કીધું કે મારા હસબન્ડ નું નામ પણ સંદીપ છે, રાઈટ ને? હા, તો મારા સંદીપ તો કઈ કાંટા મારતા હે, કેમ કે સગાઈમાં તો એ લોકો જેન્ટ્સ હારે હોય, અમે લેડીઝ લોકો હારે હોય. હે તો આવ્યા ભેગા જ આ બેન અમને ઓળખી ગયા, બહુ ખુશી થઈ તમને મળીને.
હા, અમને પણ બહુ ખુશી થઈ.
હાચું તો વાંધો નહીં.
હાચું હાચું.
કેમ તમારે સારું ને? તમારે સગાઈ થઈ ગઈ કે?
હા, હારો ના બાકી છે.
તો તમારે સગાઈમાં અમને બોલાવી જો.
આ એમ કહેવાય કે બે મારા ખાસ મિત્ર બની ગયા છે. કેમ બેન, હાચી વાત ને? બેન થાકી ગયા કે?
થાકી જાય ને વજન ઉપર ઉપર ધરે જ.
આ ઇલાકો ગોતો અમને બહુ વાર લાગી.
વાંધો લાગે છે ને, બહુ આઘું છે.
તો આવી રીતે છે ને સગાઈમાં આવ્યા એટલે બધા મિત્ર મળી જાય એટલે બહુ ખુશી છે. અને હા, મારા હગા બે ભાભી પણ આવ્યા છે, તમને દેખાડી દઉં? હા, શું દેખાડી દઉં? દેખાડી દઉં. અહીં જરા કેમ છે, સારું છે ને? હે, તમને સારું છે કે? તો વાંધો નહીં. સગાઈમાં મારા બે ભાઈ પણ આવ્યા છે, મારા બે ભાભી પણ આવ્યા છે, મારા પપ્પાને બધા આવ્યા છે સગાઈમાં, કેમ કે આવું જ પડે, મારા હગા મોટા પપ્પાના છોકરાની સગાઈ છે એટલે. કેમ છે પરેશભાઈ, સારું ને?
પાંચે પાંચ સવારે રોકાઈ દાવ ને આજે.
હા, રોકાઈ જાવ ને પપ્પા, પછી લગ્નમાં આવી જાવ કા?
અરે સવારે બસમાં બેહાડ દો તમને વહેલા.
હા હા, રોકાઈ જાવ ને પપ્પા, પપ્પા ના પડે.
ઉતરી દાવ,
પાછા આવ્યું ગાડી લઈને.
પાદોડ ઉતરી દાવ, પાદોડ હું બે ફેરા મારી દઈ
હા,
નકર લઈ જાય ઈકો લઈ.
કામ હોય કા પપ્પા?
કામ હોય.
હવે તો હું એમ કે વધારે કામ કરશે, બે વરસાનું પવણાવાના હોય એટલે. સગાઈમાં આવીને કોની સગાઈ છે કહું? મારા ભાઈની. કેમ છે, સારું છે ને? તો આ ભાઈની સગાઈ છે, કોંગ્રેચ્યુલેશન. સગાઈનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે ને અમારા નીતિનભાઈ કેમ ભાઈ સારું છે ને? કાં હતા અટાણુંથી?
બસ હારા મારું.
કાં હતા? ફેર બેટ ને છે ને
આયા ઊભા તપી જા, બેહી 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 જા, ઊભા હોય તપી જતી.
એવું છે. ફેમિલી, સગાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને અટાણુંથી હતા ને અટાણ કેટલા વાગે છે? ઓય બાપા, હવા ચાર વાગી ગયા છે અને હવે છે ને સગાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને ઉનાવાળા હવે ઉના સાઈડ જાય છે ને અમે જાય છે અમારા ઘર તરફ. કા છે ને
ઘર તરફ નહીં, ગાડી સર્વિસ કરાવવા.
તો એટલે હા હા, સાવ ભૂલાઈ ગયું. તો આ છે ને અમારે હજી ગાડી સર્વિસ કરાવવાનું તો બાકી છે, તો હવે જઈએ ગાડી સર્વિસ કરાવવા. ગાડી છે ને સર્વિસમાં મૂકી દીધી ને અમે ક્યાં આવી ગયા કહું? કૌશિકભાઈ ના દુકાને, બાપા સીતારામ શું કહેવાય ફર્નિચરમાં. હા ભાઈ જો બેઠા, કેમ છે ભાઈ, સારું છે ને?
બસ મજા મજા છે એકદમ.
તો વાંધો નહીં. અત્યારે તો એમ કહેવાય કે લગ્નની સીઝન હાલતી હોય, ધૂમ મસાવતી હે, હે ભાઈ?
હા, અત્યારે તો અત્યારે નેવરા થાય.
હા હા, એવું થાય. તો કૌશિકભાઈ તો કઈ છે નહીં, પણ હવે ઘડીક અમે આટો મારવા આવ્યા છે તો ઘડીક બેઠીએ. ગાડી ચકાચક સર્વિસમાં કરાવી નાખી છે, સર્વિસ કરાવી નાખીને હવે અહીંથી ડાયરેક્ટ અમારે જવાનું છે ઘરે. ફાઇનલી ફેમિલી પોગી જશે અમે ઘરે ને અમારા પૂજાબેન આમ જો પરીક્ષા દીધી. હા, શું એવું છે એમને? તમારે નતો આવે ને સગાઈમાં? અમારા પૂજાબેન જ્યાં હતા પરીક્ષા ભરવાના, અમે પણ આવી જાવે ઘરે. અને આજનો દિવસ તો અમારે આવી રીતનો હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બેટા, સી you.